કેર કંપનીમાં પ્લાન્ટમાં બ્લાસ્ટ થતાં ફરજ પર કામ કરતા કામદારો પૈકી ત્રણ કામદારોના મોત થઈ ગયા. એક કામદારને ઈજાઓ થઈ. બીજી તરફ કંપનીમાં બ્લાસ્ટ થતાં વહીવટી તંત્રને પોલીસ તેમજ આસપાસના ગ્રામજનો અને આગેવાનો પણ દોડી આવ્યા હતા. મૃતક કામદારોને વડોદરાની ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા અને ઘટનાની જાણ થતાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા.
મારા ગામમાં ઓનિરો લાઈફ કેર કંપનીમાં આજરોજ બપોરે લગભગ તેર ને પિસ્તાલીસ કલાકે એક રિએક્ટરમાં બ્લાસ્ટ થયો, એટલે એમાં ચાર લોકોને ઈજા થયેલી હતી, ગંભીર ઈજાઓ થયેલી હતી. એમાંથી લગભગ મને અત્યારે સમાચાર જાણવા મળ્યા ત્રણ જણ એક્સપાયર થઈ જાય એવું મને જાણવા મળેલું છે અત્યારે. હવે એમાં મને એટલું જાણવાનું મળ્યું કે ચાર જણ છે, એમાં એક કાયમી કામદાર છે અને ત્રણ કંપની કોન્ટ્રાક્ટ પર છે.
અમદાવાદની એચકે આર્ટ્સ કોલેજ ખાતે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત